નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચંડોળા કાંડના મુખ્ય સૂત્રધાર લલ્લા બિહારીને ભાજપે જ છાવર્યો, 2 વર્ષ સુધી કાર્યવાહી ન કરી. બાંગ્લાદેશી ઘૂસણખોરોએ અમદાવાદમાં ચંડોળા તળાવની આસપાસ અડીંગો જમાવ્યો છે. આ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસાવવામાં કુખ્યાત લલ્લા બિહારીની મુખ્ય ભૂમિકા રહી છે. આ સમગ્ર પ્રકરણમાં કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ચંડોળા કાંડના મુખ્ય સૂત્રધાર લલ્લા બિહારીને ભાજપનો જ રાજકીય સહારો હતો. કોંગ્રેસ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોવાથી રાજકીય લાભ ખાટવા કુખ્યાત લલ્લા ખાનને ભાજપને છાવર્યો હતો. પરિણામે ચંડોળા તળાવની આસપાસ આખું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. પહેલગામ નજીક આતંકી ઘટના બાદ ગણતરીના કલાકોમાં અમદાવાદ ચંડોળા તળાવની આસપાસના વિસ્તારમાંથી 180 બાંગ્લાદેશી પકડાયા હતા. એનો અર્થ એ છે કે પોલીસને બધી એ ખબર હતી તેવો આક્ષેપ કરતા ગુજરાત કોંગ્રેસે જણાવ્યું કે ગુજરાતમાં ઘૂસણખોરો સામે જે કાર્યવાહી થઈ રહી છે તેને કોંગ્રેસ સમર્થન આપી રહી છે, પરંતુ બાંગ્લાદેશીઓના નામે નિર્દોષ પરિવારોને હેરાન કરવામાં આવી રહ્યા છે. ગરીબ કુટુંબોના મકાનો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. મહત્વની વાત તો એ છે કે ભાજપના શાસનમાં ઘૂસણખોરો ગુજરાતમાં ઘૂસ્યા કેવી રીતે? ભાજપ સરકાર ગુજરાતની જનતાને જવાબ આપે. કોંગ્રેસે એવા સવાલ ઉઠાવ્યા કે વર્ષ 2021 અને વર્ષ 2023માં વિપક્ષના નેતાએ લલ્લા બિહારીના ગેરકાયદેસર દબાણો તોડી પાડવા લેખિત રજૂઆત કરી હતી, તેમ છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસે કેમ કોઈ કાર્યવાહી કરી નહીં? આ પરથી સ્પષ્ટ થાય છે કે રાજકીય લાભ ખાટવા માટે ભાજપ અસામાજિક તત્વોને છાવરે છે. ભાજપના છુપા આશીર્વાદ હોવાથી લલ્લા બિહારીએ ચંડોળા પર કબજો જમાવી દીધો હતો. ચંડોળામાં મતદારો માટે અહેવાલ માંગ્યા. ચંડોળા તળાવનો મુદ્દો ચર્ચામાં રહ્યો છે ત્યારે રાજ્ય ચૂંટણી પંચ રહી રહીને જાગ્યું છે. ચૂંટણી પંચે ચંડોળા તળાવ વિસ્તારમાં કેટલાક મતદારો છે તે મુદ્દે અહેવાલ માંગ્યો છે. બૂથ લેવલ ઓફિસરને દોડાવી માહિતી મંગાવી છે. હાલ લોકસભા, વિધાનસભા કે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી નથી, ત્યારે આખાએ પ્રકરણમાં ચૂંટણી પંચે ઝુકાવ્યું છે. આ મુદ્દો ચર્ચાનો વિષય બની રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશીઓ પાસે ચૂંટણી કાર્ડ કેવી રીતે આવ્યા તે મામલે સરકારી તંત્રની પણ શંકામાં ઘેરવામાં આવ્યું છે. TV news Gujarati, Ahmedabad.